Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel. Palanpur નગરપાલિકા દ્વારા મટન માર્કેટના દબાણો કરાયા દૂર. રસ્તામાં નડતરરૂપ વીસ જેટલા ઓટલા શેડ સહિતના દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. ઇકબાલગઢ નજીક ચાલતા ટ્રેલરના ટાયરમાં લાગી આગ, તો રાધનપુર હાઈવે ઉપર શિહોરી નજીક બ્રિજ ઉપર સ્પેરપાર્ટ ભરેલા ટ્રેલરે પલટી મારતા બ્રિજ નીચે સર્જાયો ભયનો માહોલ. ગનીમતે બંને ઘટનામાં જાનહાનિ ટળી. થરાદના ડેડુવામાં તલાટીના વિરોધમાં આવ્યા ગ્રામજનો. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તલાટી દ્વારા ગેરરીતિના આરોપ સાથે તાલુકા વિકાસ અધિકારી પાસે કરી તપાસની માંગ. આ ફેબ્રુઆરી માસ ખગોળીય ઘટનાના રસિકો માટે રહેશે ખાસ. એક કે બે નહીં પરંતુ છ રસપ્રદ ખગોળીય ઘટનાના નજારાના સાક્ષી થશે લોકો. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુર શહેરના રેલવે સ્ટેશન રોડ સહિત મટન માર્કેટમાં થયેલા દબાણો સામે થયેલી ફરિયાદોના પગલે પાલનપુર નગરપાલિકાએ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. પાલનપુર શહેરના station road, Simla gate, mutton market સહિતના વિસ્તારોમાં થયેલા દબાણો સામે જુદા જુદા અરજદારો દ્વારા રજૂઆતો કરાઈ હતી, જેના પગલે પાલિકાએ દબાણદારોને નોટિસ ફટકારી સ્વેચ્છાએ દબાણ દૂર કરવાનું જણાવ્યું હતું. જોકે દબાણદાર વેપારીઓએ સ્વેચ્છાએ દબાણ દૂર ન કરતા આજે પાલનપુર નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
રેલવે સ્ટેશન રોડ ઉપર જે રસ્તા પૈકીના દબાણો હતા તે દબાણ દૂર કરવા માટે જે તે વખતે સિટી સર્વે ડિમાર્કેશન કરી આપ્યું હતું. આ દબાણ દૂર કરવા માટે નગરપાલિકાએ અગાઉ સ્વેચ્છાએ દબાણ દૂર કરવા નોટિસો પણ આપેલી હતી. તેમ છતાં દબાણદારો દ્વારા સ્વેચ્છાએ આ દબાણો દૂર ના કરતા આજ રોજ નગરપાલિકાની ટીમ તથા પોલીસ બંદોબસ્ત સાથે રાખી તેમજ સિટી સર્વેના સ્ટાફને પણ સાથે રાખી લગભગ વીસ જેટલા દબાણો દૂર કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, જે કામગીરી આજ રોજ પૂર્ણ થશે. તેમજ નગરપાલિકા વિસ્તારમાં જે જે આવા દબાણો રસ્તા પૈકીના ધ્યાન ઉપર આવશે તે નગરપાલિકા દ્વારા નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને આગામી સમયમાં દૂર કરવામાં આવશે.
પાલનપુર નગરપાલિકા દ્વારા રોડ ઉપરના નડતરરૂપ ઓટલા, શેડ સહિતના વીસ જેટલા દબાણો દૂર કરાયા હતા. ડીસા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં સૌપ્રથમવાર ઓડિયોમેટ્રી લેબ અને ખુશીઓનું પારણાનું ઉદ્ઘાટન ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે કરવામાં આવ્યું હતું. સૌપ્રથમવાર ઓડિયોમેટ્રી લેબની સુવિધા સિવિલ હોસ્પિટલમાં શરૂ થતાં અનેક બહેરા અને મૂંગા લોકોને આવનારા સમયમાં મોટો ફાયદો થશે. રાજ્ય સરકાર દ્વારા દરેક તાલુકાઓમાં વિનામૂલ્યે સારી સારવાર મળી રહે તે માટે સરકારી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે અને તેનો લાભ અનેક લોકો મેળવી રહ્યા છે. ત્યારે ડીસા ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલ દ્વારા સરકારી હોસ્પિટલમાં ઓડિયોમેટ્રી લેબ અને ખુશીનું પારણું શરૂ કરવામાં આવ્યું છે. સૌપ્રથમવાર ઓડિયોમેટ્રી લેબ શરૂ થતાં તેનો લાભ અનેક જરૂરિયાતમંદ લોકોને થશે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને ભાજપના કાર્યકર્તાઓ તેમજ સરકારી હોસ્પિટલના સ્ટાફ દ્વારા ઓડિયોમેટ્રી લેબ અને ખુશીનું પારણું રૂમનું પૂજા અર્ચના તેમજ રિબિન કાપી ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બંને સેવાનો મુખ્ય હેતુ એ છે કે અત્યારે મોટાભાગે એકથી પાંચ વર્ષના નાના બાળકોમાં બહેરાશ અને મૂંગાપણું મોટા પ્રમાણમાં જોવા મળે છે, ત્યારે આવા અસરગ્રસ્ત દર્દીઓ ઊંચી ફી ચૂકવીને ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવવાથી છુટકારો મળશે અને આવા દર્દીઓને નિઃશુલ્ક સરકારી હોસ્પિટલમાં સારવાર મળી રહેશે. ઉપરાંત ડીસા સરકારી હોસ્પિટલ ખાતે ખુશીનું પારણું પણ શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં કોઈ પણ માતા પોતાનું બાળક અહીં મૂકી જઈ શકશે અને કાયદાકીય રીતે આ બાળકને દત્તક પણ આપવામાં આવશે. એટલે કે બાળકોને બિનવારસી ત્યજી દેવાની જે ઘટનાઓ સામે આવે છે અને તેનાથી માસૂમ નવજાત બાળકોના મોત નિપજતા હોય છે તે હવે બંધ થશે.
જનરલ હોસ્પિટલ ડીસા ખાતે આજ રોજ ડિસ્ટ્રિક્ટમાં જે જન્મજાત ખોડખાપણ કે અન્ય પ્રકારની બીમારીઓ ઉત્પન્ન થતા હોય એવા બાળકોને ખૂબ જ જલ્દી રીતે એની ખોડખાપણ શોધી શકાય, જેમાં કે કાનની બીમારી છે એને શોધવા માટેનું સ્પેશિયલ મશીનનું ઉદ્ઘાટન જે સાઉન્ડ પ્રૂફ રૂમમાં કરવામાં આવ્યું, જ્યાં આપણા માનનીય ધારાસભ્યશ્રી અને ડીસા સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા મહેનતથી આ રૂમ બનાવવામાં આવે છે, જે રૂમ ઘણો જ સુંદર અને જે અદ્યતન છે, જેમાં અનેક પ્રકારના સાધનો પણ ઉપલબ્ધ છે, જે નવજાત શિશુની અંદર ઉત્પન્ન થતી કોઈપણ પ્રકારની કાનના રોગ, કાનની સંભળાશ જે આપણે સાંભળી ન શકીએ બાળક, એના માટેનું આ મશીન છે તે શોધી કાઢશે કે તે બાળકમાં કેટલા પ્રકારની ખોડખાપણ છે. તથા અત્રે જે આ ખુશીનું પારણું જે એક એક નવો વિચાર છે, જે કોઈ પણ મહિલા જે પોતાના બાળકને રાખવા ઈચ્છતી નથી, પોતાને કોઈ પણ મજબૂરીને કારણે જે ત્યજી દે છે. ઘણી વખત કોઈક બાળક ઝાડીમાંથી મળી આવે છે, નદીમાંથી મળી આવે મળી આવે છે, એવું ન થાય અને એની જગ્યાએ આ સેફ જગ્યાએ બાળકને જો ત્યજી દે તો તે બાળકને ભવિષ્ય આપણા હાથમાં આવે અને સરકારના નિયમ અનુસાર તેની યોગ્ય પ્રકારની કાર્યવાહી હાથ ધરી તે બાળકની સાર સંભાળ કરી યથાયોગ્ય રીતે તેને દત્તકમાં આપવામાં આવશે.
આજે શું પ્રોગ્રામ હતો અને આનો ખાસ હેતુ શું હતો?
આજે જે પ્રોગ્રામ છે, માનનીય કલેક્ટર સાહેબશ્રીના માર્ગદર્શનથી, માનનીય ધારાસભ્યશ્રી ડીસાના એક આઈડિયાથી આજે અનામી પારણું અહીંયા ચાલુ કરવામાં આવેલું છે. આનો જે મુખ્ય હેતુ છે કે બાળકનો જીવ બચાવવો, એના જે મૂળભૂત અધિકારો છે એ સુરક્ષિત રહે. અહીંયા જે પણ કોઈ મજબૂર માતા છે એ પોતાના બાળકને સ્વેચ્છાએ મૂકી શકે છે. ત્યારબાદ એ જે બાળક છે એની સંપૂર્ણ કાળજી સરકાર લેશે અને કાયદાકીય રીતે એ બાળક દત્તકમાં આપવામાં આવે છે. અહીંયા બાળ કલ્યાણ સમિતિ બનાસકાંઠા પાલનપુરમાં બેસે છે, એટલે જે પણ બાળક અહીંયા મૂકવામાં આવશે એને સૌથી પ્રથમ અહીંયા ડૉક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ત્યારબાદ બાળક જે તંદુરસ્ત થાય છે ત્યારબાદ એને ચાઇલ્ડ વેલફેર કમિટી બનાસકાંઠા સામે રેફર કરવામાં આવશે. તો ત્યાં જે બાળક આવે છે તે બાળકને ત્યાં સંપૂર્ણ કાળજી લેવામાં આવે છે અને જે એવા દંપતી છે જે બાળક ઈચ્છુક છે તેમને કાયદાકીય રીતે આ બાળકને દત્તકમાં આપવામાં આવશે. આ ઉમદા હેતુથી આજે આનું ઉદ્ઘાટન.
ધાનેરા તાલુકાના સાંકળ ગામ ખાતે ભક્તોનો મેળો જામ્યો છે. વર્ષો જૂના નકળંગ ભગવાનના મંદિરે પ્રથમવાર યજ્ઞનું આયોજન થતાં ધાનેરા તાલુકાના વિવિધ ગામોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો યજ્ઞના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. ધાનેરા તાલુકાના સાંકળ ગામ ખાતે સાતસો વર્ષ જૂનું નકળંગ ભગવાનનું મંદિર આવેલું છે. નકળંગ ભગવાન ચાર જગ્યાએ તેઓનું મંદિર આવેલું છે, જેમાં રાજસ્થાન રાજ્યના જાલોર ખાતે બીજું, રાજસ્થાન રાજ્યના લાંછીવાડા ખાતે જ્યારે ત્રીજું મંદિર બનાસકાંઠા જિલ્લામાં સાંકળ ગામ અને પેપળું એમ ચાર જગ્યાએ નકળંગ પૂજાઈ રહ્યા છે. ધાનેરા તાલુકાના સાંકળ ગામ ખાતે પણ વર્ષોથી ભાઈબીજના રોજ નકળંગ ધામ ખાતે નકળંગ ભગવાનના મંદિરે આજ દિન સુધી યજ્ઞ ન થયો હોવાના કારણે ચોપન ગામોના આગેવાન અને ભક્તોએ પ્રથમવાર ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું છે, જેમાં અગિયાર કુંડીમાં છેલ્લા બે દિવસથી શાંતિ માટે આહુતિ આપવામાં આવી રહી છે. ત્રણ દિવસ માટે થયેલા આયોજનમાં હજારોની સંખ્યામાં ભક્તો ભોજન પ્રસાદ સાથે યજ્ઞના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. બીજી તરફ સંતો મહંતોનું આગમન પણ થઈ રહ્યું છે. આજે વાલેર મઠના મહંત સુખદેવપુરી મહારાજની સાથે નેનાવા ગાદીપતિ શિવપુરી મહારાજની સાથે અનેક સંતોની હાજરી ધાર્મિક ઉત્સવમાં જોવા મળી હતી. ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોમાંથી બસો કરતાં પણ વધારે કાર્યકર્તાઓ સેવા કરી રહ્યા છે.
નકળંગ ભગવાનનો ઇતિહાસ કહેવામાં આવે તો નકળંગ ભગવાન જાલોર મહારાજાના આરાધ્ય દેવ હતા. તેમના ઉપર બાદશાહે આક્રમણ કર્યું એટલે બધું આખું કુટુંબ, એમનું સૈન્ય અને પ્રજા પ્રજાની બધી કતલ કરી, એક જ દીકરી બચી હતી, એને નકળંગ ભગવાને ખુદ સાધુનો રૂપ ધારણ કરી અને ત્યાંથી નકળંગ ભગવાનનો પાઠ લઈ ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી
રમેશભાઈ ખેમરાજભાઈ ભટ્ટ કોટડા પાંચસો રૂપિયા.
જોધાવા આવ્યા, જોધાવાથી લાચીવાળ આવ્યા, લાચીવાળથી સોકડ આવ્યા અને સોકડથી પેપળું જઈ છેલ્લો પાઠ છે પેપળું.
સુથાર નટવરલાલ લલ્લુભાઈ ધાખા બસો રૂપિયા.
આ નકળંગ ભગવાનનો ઇતિહાસ છે.
ધાનેરા તાલુકાના સોકડ ગામે વિષ્ણુ યજ્ઞનો પ્રારંભ તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ શરૂ થયેલ અને ચાર તારીખે આજે શોભાયાત્રા હતી. આવતીકાલે પાંચ તારીખે પૂર્ણાહુતિ થશે. ધાનેરા તાલુકાના ચોપન ગામોમાંથી, અલગ અલગ ગામોમાંથી દરેક સમાજના સ્વયંસેવકો, ભક્તગણો હાજર રહી અમારા તમામ સ્વયંસેવકોએ ખડે પગે સેવા આપી. સોકડ ગામના પણ સ્વયંસેવકોએ સેવા આપી. તમામ લોકોનો ખૂબ સાથ સહકાર મળ્યો અને આવતીકાલે છેલ્લા પૂર્ણાહુતિના દિવસે પણ ધર્મપ્રેમી જનતાને આ હવન યજ્ઞનો લાભ લેવા માટે જાહેર આમંત્રણ આપું છું અને જે લોકોએ સેવા આપી છે તેમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માની, દાતાશ્રીઓનો, સાધુ સંતોશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માની. જય હિન્દ, જય ભારત.
આજે બીજા દિવસે નકળંગ ભગવાનના મંદિરેથી શોભાયાત્રા નીકળી હતી. આખા ગામની પ્રદક્ષિણા કરી યાત્રા પરત નિજ મંદિરે ફરી હતી. સતત ત્રણ દિવસ માટે યજ્ઞની સાથે અનેક ધાર્મિક પ્રસંગોની ઉજવણી સાંકળ ગામ ખાતે કરવામાં આવી છે. ઐતિહાસિક અને પૌરાણિક નકળંગ ભગવાનના મંદિરે લાખો શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી છે, જેનો ભાવ આજની ભીડમાં જોવા મળ્યો છે. આયોજકો પણ વધુને વધુ ભક્તો પવિત્ર યજ્ઞના દર્શન કરવા માટે આવે તેવું ભાવ સાથે આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે.
ના સાંકળ ગામે વર્ષોથી નકળંગ ભગવાનનું મંદિર આવેલ છે, પણ અમારા વડીલોના આશીર્વાદથી આ ગામની અંદર હવન થયેલો નહોતો. પણ એક દિવસ બધા ભેગા બે નક્કી થયું કે વિષ્ણુ ભગવાનનો હવન કરવો, એટલે ચોપન ગામમાંથી વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો ત્રણ દિવસથી અહીં આવે છે અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે. રોજની પંદરથી વીસ હજાર વસ્તી જમે છે અને વિષ્ણુ યોગ ચાલુ છે. તો વડીલોના આશીર્વાદથી સાકર ગામની નકળંગના મંદિર ઉપર મોટા પાયે હવનનું કામકાજ ચાલુ છે અને બધા લોકો આવી દર્શન કરે છે.
હેલો, હા, અચ્છા, નકળંગ ભગવાનના આમ પ્રાણ પ્રતિષ્ઠા જે કરેલી હતી એમાં હવન કોઈ દિવસ થયેલો નહોતો.
હા, ઓકે.
અહીં લગભગ સાતસો વર્ષનો ઇતિહાસ છે. તે સાતસો વર્ષથી આ વખતે નકળંગ ભગવાનનો હવન જે ચોપન ગામ ભેગા મળીને જે કરેલો છે તેના માટે આયોજન ત્રણ દિવસનું કરેલ છે અને એના માટે જમવાની, રહેવાની અને આવેલ મહેમાનોને જમવાની બધી વ્યવસ્થા કરેલ છે. દર બીજે મેળો ભરાય છે અને પૂજા પણ કરવામાં આવે છે.
ડીસા તાલુકાના રામસણ ગામ ખાતે થયેલ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે.
આગથાળા પોલીસે ચાર ઈસમોને ચોરી કરેલા મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. રામસણ ગામ ખાતે કોપર વાયરની ચોરી થયાની ફરિયાદ આવતા આગથાળા પોલીસે ચોરીનો ગુનો શોધી કાઢવા માટે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરતા ચોરી કરનાર ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં ગોવિંદભાઈ ભરતભાઈ ઠાકોર, પ્રભુભાઈ ભીખાજી ઠાકોર સાથે વિજયભાઈ રમેશજી ઠાકોરનો સમાવેશ થાય છે અને આ ત્રણેય ડીસા તાલુકાના રામસણ ગામના હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ઇકબાલગઢ નજીક ચાલતા ટ્રેલરના ટાયરમાં લાગી આગ, તો રાધનપુર હાઈવે ઉપર શિહોરી નજીક બ્રિજ ઉપર સ્પેરપાર્ટ ભરેલા ટ્રેલરે પલટી મારતા બ્રિજ નીચે સર્જાયો ભયનો માહોલ. ગનીમતે બંને ઘટનામાં જાનહાનિ ટળી. થરાદના ડેડુવામાં તલાટીના વિરોધમાં આવ્યા ગ્રામજનો. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તલાટી દ્વારા ગેરરીતિના આરોપ સાથે તાલુકા વિકાસ અધિકારી પાસે કરી તપાસની માંગ. આ ફેબ્રુઆરી માસ ખગોળીય ઘટનાના રસિકો માટે રહેશે ખાસ. એક કે બે નહીં પરંતુ છ રસપ્રદ ખગોળીય ઘટનાના નજારાના સાક્ષી થશે લોકો. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, સોમવારે મોડી રાત્રે પાલનપુર આબુ રોડ હાઈવે ઉપર આવેલા ઇકબાલગઢ નજીક એક ટ્રેલરમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. રાજસ્થાન તરફથી આવી રહેલા આ ટ્રેલરના ટાયરમાં અચાનક આગ ભભૂકી ઉઠતા આ આગ આખા ટ્રેલરમાં ફેલાઈ હતી. ટ્રેલર ચાલકને આગ લાગવાની ઘટનાનો અંદાજ આવતા તેણે તાત્કાલિક ટ્રેલરને રોડની સાઈડમાં ઉતારી નીચે ઉતરી ગયો હતો. આ ઘટના બનતા પાલનપુર નગરપાલિકાના ફાયર ફાઇટરે તાત્કાલિક ઘટનાસ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કરી પાણીનો મારો ચલાવ્યો હતો અને ભારે મથામણ બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાના પગલે અમીરગઢ પોલીસ પણ તાત્કાલિક ઘટનાસ્થળ ઉપર પહોંચી હતી અને ઘટનાની તપાસ હાથ ધરી છે. પરંતુ મહત્વની વાત એ છે કે ટ્રેલરના મજબૂત ટાયરમાં આગ કેવી રીતે લાગી, શું કોઈએ જ્વલનશીલ પ્રવાહી છાંટીને જાણી જોઈને લગાવી છે કે નહીં, તે દિશામાં પોલીસ પણ તપાસ કરી રહી છે. ડીસા રાધનપુર નેશનલ હાઈવે ઉપર દિયોદર તરફ જવાના પુલ નજીક આજે એક ગંભીર ઘટના બની છે. શિહોરી નજીક નેશનલ હાઈવે ઉપર પાઇપ અને સ્પેરપાર્ટ ભરેલું એક ટ્રેલર પલટી મારી ગયું હતું. મહત્વની વાત તો એ છે કે આ ટ્રેલર પલટી માર્યા બાદ ફોરલેન બ્રિજની વચ્ચેની જગ્યા ઉપર તેના સ્પેરપાર્ટ નીચે પડ્યા હતા અને તે સમયે નીચે હજારો લોકોની અવરજવર થઈ રહી હતી અને બરાબર તે જ સમયે પુલ ઉપરથી સ્પેરપાર્ટ નીચે પડવા માંડ્યા હતા. આ ઘટનાને લઈ બ્રિજ નીચે પસાર થતા લોકો પણ ભયભીત બન્યા હતા. ગનીમતે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ અચાનક બનેલી આ ઘટનાના પગલે બ્રિજ નીચે ભયનો માહોલ સર્જાયો હતો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે જિલ્લા ખાદ્ય સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અધ્યક્ષ મિહિર પટેલ દ્વારા ફૂડ સેફ્ટી વિભાગની ગત વર્ષ જુલાઈથી ડિસેમ્બર બે હજાર ચોવીસના થયેલ વિવિધ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ સાથે અધ્યક્ષે ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર છ અન્વયે ખાદ્ય સુરક્ષા અને ગુણવત્તાને સુનિશ્ચિત કરવા તથા સ્વચ્છતા નિયમન ઉપર ખાસ ભાર મૂકવા જણાવ્યું હતું. લોકોને ખાદ્ય પદાર્થો સ્વચ્છ, પોષણપ્રદ અને સુરક્ષિત મળી રહે તે દિશામાં કામગીરી કરવામાં આવે તે જરૂરી હોવાનું અધ્યક્ષસ્થાનેથી જણાવ્યું હતું. ખાદ્ય સુરક્ષા નિયમોનો ભંગ કરનારાઓ વેપારીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. આગામી સમયગાળામાં જાહેર જનતાને આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થો મળી રહે તે માટે અધ્યક્ષ દ્વારા ઉપસ્થિતોને જરૂરી સૂચનો કરાયા હતા. આ બેઠકમાં જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, કૃષિ યુનિવર્સિટી ફૂડ ટેકનોલોજીના પ્રોફેસર શ્રી, વેપારી એસોસિએશન અને મીઠાઈ ફરસાણના પ્રમુખ શ્રી, બનાસ ડેરીના પ્રતિનિધિ શ્રી સહિત સંબંધિત અધિકારીઓ અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાશે. પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિ પીઠ અંબાજી ખાતે આગામી નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાશે.
આ મહોત્સવના સુચારુ, સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે પાલનપુર કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસમાં આદ્યશક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આ વર્ષે યોજાનાર આ મહોત્સવમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે, ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારીઓ અને આયોજન વહીવટીતંત્ર દ્વારા શરૂ કરાયું છે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે વિવિધ વિભાગોને સોંપવામાં આવેલી કામગીરી અંગે સમીક્ષા તથા જરૂરી સૂચનો પણ કર્યા હતા, જેમાં બસનું સંચાલન, સ્વચ્છતા જળવાય, પાણી અને પાર્કિંગની વ્યવસ્થા, પ્રચાર પ્રસાર, શ્રદ્ધાળુઓનું નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા વગેરે બાબતે ચર્ચા કરાઈ હતી. આ પરિક્રમા મહોત્સવની વ્યવસ્થા જાળવવા માટે અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવી છે. આ મહોત્સવમાં અંબાજી ખાતે પહોંચતા ભક્તો માટે બસના પાર્કિંગના સ્થળેથી ગબ્બર સુધી જવા માટે મિની બસની વ્યવસ્થા કરાઈ છે. દિવસ દીઠ જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરાશે. સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરાશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, સર્વે પ્રાંત અધિકારીઓ, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. થરાદ તાલુકાના ડેડુવા ગામે ગામના તલાટી કમ મંત્રી દ્વારા પીએમ યોજનામાં ગોટાળા થતા હોવાની ફરિયાદ ઉઠી છે, જેમાં ગ્રામજનોએ તલાટી ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ સ્થાનિક તાલુકા વિકાસ અધિકારીએ આ ઘટનામાં સાચી તપાસ કરવાની ખાતરી આપી હતી. થરાદ તાલુકાના ડેડુવા ગામમાં પીએમ આવાસ યોજનામાં સર્વે બાબત ગેરરીતિ આચરવામાં આવી હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. સાથે સાથે તેમણે પ્રધાનમંત્રીએ આવાસ યોજનામાં મકાનો મંજૂર કરવામાં પણ ગેરરીતિ આચરી હોવાના આરોપ લગાવ્યા છે અને આ સમગ્ર ગેરરીતિની ન્યાયિક તપાસ કરવાની માંગ કરી છે.
રેડિયો ખાતે જે તલાટી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે પીએમ આવાસ યોજનાની અંદર કંઈક ગોટાળા કરે છે, શું છે વાસ્તવિકતા સાહેબ?
ના ના, એવું કંઈ છે નહીં, પણ ગઈકાલે એ લોકો રજૂઆત કરવા માટે લોકો આવ્યા હતા ડેડુવા ગામના.
હમ
એ લોકોને વ્યવસ્થિત વાત કરી છે, સંતોષકારક જવાબ આપ્યો છે અને કોઈ લાભાર્થીના સર્વે ચાલે છે એમાં કોઈ રહી ન જાય એમને ખાસ તલાટીશ્રીને તે સર્વેને તાકીદ કરેલ છે. બાકી કોઈ પ્રશ્ન છે નહીં.
ઓકે.
અહીંયા તલાટી સાહેબને અમે પૂછીને ઊભું કર્યું છે. તલાટી સાહેબ કહે કે તમે કરો, હું બેઠું તમારે કે હું કરી આલું. હવે સાહેબ કોઈ અમને જવાબ દેતા નહીં અને અમારા ભાઈ હવે પૈસા માંગે કે તમે વીસ હજાર ખવડાવો મને તો હું તમને આ પળોટ અને ઓરડો બે આકારણી કરીને પાસ કરી આલું કે. અને સાહેબને અમે પૂછીને ચાલુ કરાયો કે તમે હું બેઠો હું, તમે તારે ચાલુ કરાવો, મારી જવાબદારી કશું કોઈક થાય તો. હવે સાહેબ અમને ફરી ગયા, હવે કે તમારે કે પડી જશે, અમારે કોઈ જવાબદારી નહીં કે. અને અમારે લોન ઉપાડીને સાહેબ આ ખર્ચો કરીને અમે ઓરડો બનાવ્યો હતો તો દોઢ લાખ થઈ ગયું.
કેટલા ખર્ચો કર્યો? કેટલો ખર્ચો કર્યો?
લોન ઉપાડીને સાહેબ અમે ઊંચો કર્યો ને હવે સાહેબ કોઈ જવાબ અમને નહીં હાલતા.
શું તમારી માગણી શું છે સાહેબને?
માંગણી એ છે કે આ મારે જે ખર્ચો કર્યો ને સાહેબ એ મારો પ્લોટનો અમે કરાવે અને જે અમારો ખર્ચો થયો ને એ મને મળે.
નિરમાબેન, આ સરકાર જેટલી મારી માંગણી.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. આ ફેબ્રુઆરી માસ ખગોળીય ઘટનાના રસિકો માટે રહેશે ખાસ. એક કે બે નહીં પરંતુ છ રસપ્રદ ખગોળીય ઘટનાના નજારાના સાક્ષી થશે લોકો. તો જોતા રહો BK News Channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં ખગોળશાસ્ત્રમાં રુચિ રાખનારા લોકો માટે આ ફેબ્રુઆરી માસ ખાસ છે, કારણ કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં એક કે બે નહીં પરંતુ છ ખાસ ખગોળીય ઘટના બનવા જઈ રહી છે, જેમાં એક ઘટના તો ઘટી ચૂકી છે, પરંતુ હજુ પાંચ ઘટના બાકી છે. બે વર્ષ પહેલા ફેબ્રુઆરી માસમાં જ ગુરુ, શુક્ર અને ચંદ્ર એક જ લાઇનમાં દ્રષ્ટિગોચર થયા હતા અને તે ઘટના BK News Channel ઉપર પ્રસારિત કરવામાં આવતા લાખોની સંખ્યામાં દર્શકોએ તે સમાચારને નિહાળ્યા હતા. ત્યારે એકવાર ફરી આવી રસપ્રદ ખગોળીય ઘટના ઘટવા જઈ રહી છે. પહેલી ફેબ્રુઆરીના રોજ ગુરુ અને શનિ ગ્રહની વચ્ચે જ ચાંદ આવતા સુંદર નજારો આકાશમાં સર્જાયો હતો. ત્યારે અન્ય પાંચ ઘટનાની વાત કરીએ તો બીજી ઘટના આઠ ફેબ્રુઆરીના ઘટશે અને આ ઘટના નિહાળવા માટે તમારે શહેરની ચકાચોંધ રોશનીથી દૂર જવું પડશે, જેથી તમને તેનો અદ્ભુત અનુભવ થશે. આમ તો ખગોળીય ઘટના નિહાળવા માટે પ્રકાશ જેટલા દૂર રહો તેટલા સુંદર નજારા જોવા મળે છે. આગામી આઠ ફેબ્રુઆરીના રોજ રાત્રે સેન્ચુરીડ મિટિયોર શાવર એટલે કે ઉલ્કાપાતનો નજારો જોવા મળશે. આ નજારામાં જાણે અવકાશમાં આતશબાજી થતી હોય તેવા દ્રશ્યો જોવા મળશે. આપણી દેશી ભાષામાં જેને આપણે ખરતો તારો કહીએ છીએ તે ઉલ્કાપાત જ હોય છે, પરંતુ આઠ ફેબ્રુઆરીના રોજ મોટા પ્રમાણમાં ઉલ્કાપાત થશે. ત્યારે આ નજારો નિહાળવા માટે અત્યારથી જ એવી જગ્યા શોધી નાખો કે જ્યાં ખૂબ જ ઓછી પ્રકાશની હાજરી હોય અને રાત્રિ દરમિયાન આકાશ પણ સ્વચ્છ હોય. ત્યારબાદ બાર ફેબ્રુઆરીના રોજ પૂર્ણિમાની રાત્રે ફૂલ સ્નો મૂનના દર્શન થશે. આ રાત્રે ચંદ્રનો રંગ બરફ જેવો રહેશે. વર્ષમાં માત્ર એકવાર આ ઘટના બને છે. ફેબ્રુઆરી માસમાં આવતી પૂર્ણિમાને ફૂલ સ્નો મૂન તરીકે ઓળખવામાં આવે છે. આ પૂર્ણિમાના પ્રકાશની માનવ જીવન ઉપર પણ અસર જોવા મળે છે, તેવો જ્યોતિષ શાસ્ત્રમાં ઉલ્લેખ પણ છે. કહેવાય છે કે આ રાત્રે ચંદ્રનો પ્રકાશ માનવીમાં ઉર્જાનો સંચાર કરે છે. હવે સોળ ફેબ્રુઆરીની વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીના અવકાશમાં ગુરુ ગ્રહ સૌથી વધુ તેજસ્વી જોવા મળશે. સૂર્યમંડળના સૌથી મોટા આ ગ્રહનો પ્રકાશ સોળ ફેબ્રુઆરીના રોજ મહત્તમ જોવા મળશે. આ ગ્રહને તમે સૂર્યાસ્ત બાદ પશ્ચિમ દિશામાં નિહાળી શકશો. વીસ ફેબ્રુઆરીના રોજ મંગળ, બુધ, યુરેનસ, નેપચ્યુન, ગુરુ, શનિ અને શુક્ર ગ્રહની સુંદર સંરચના જોવા મળશે. આ તમામ ગ્રહો અવકાશમાં સમાન અંતર ઉપર જોવા મળશે, એટલે કે પૂર્વથી પશ્ચિમ દિશામાં સમાંતર આવશે. આ ઘટનાને ખગોળશાસ્ત્રમાં ગ્રાન્ડ એલાઇનમેન્ટ બિગિન તરીકે ઓળખવામાં આવશે, એટલે કે ગ્રહોની મદદથી અવકાશમાં જાણે કે ધનુષ્ય બન્યું હોય તેવો અનુભવ ખગોળ પ્રેમીઓને થશે. આ ઘટનાને નિહાળવા માટે ખગોળીય દૂરબીનની મદદ લેવી પડશે, ત્યારે જ તમને આ અદ્ભુત નજારો સંપૂર્ણ જોવા મળશે. કારણ કે યુરેનસ અને નેપચ્યુન ગ્રહને નરી આંખે જોઈ શકાતા નથી અને છેલ્લે પચીસ ફેબ્રુઆરીના રોજ શુક્ર અને શનિ ગ્રહ સાંજના સમયે ખૂબ જ નજીક જોવા મળશે. આ ઘટના સૂર્યાસ્તના એકાદ કલાક બાદ જોવા મળશે, તે પણ પશ્ચિમ દિશામાં. બે તેજસ્વી ગ્રહો જાણે એકબીજાને સ્પર્શ કરતા હોય તેટલા નજીક પહોંચી જશે. આ તમામ ઘટના નિહાળવા માટે દર્શકો તમારે ખગોળીય જ્ઞાનની જરૂર રહેશે, તો જ તમને ગ્રહોના સ્થાનની સમજણ મળી રહેશે. તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી સ્કાય મેપ જેવી એપની મદદથી ગ્રહોની સ્થિતિ જાણી આ રોમાંચક ઘટનાનો આનંદ ઉઠાવવાનું ચૂકતા નહીં. તમને આ માહિતી કેવી લાગી તે અંગે તમારા પ્રતિભાવો કેવા રહ્યા છે તે કોમેન્ટમાં જણાવશો. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
પાલનપુર નગરપાલિકા દ્વારા મટન માર્કેટના દબાણો કરાયા દૂર. રસ્તામાં નડતરરૂપ વીસ જેટલા ઓટલા, શેડ સહિતના દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. ઇકબાલગઢ નજીક ચાલતા ટ્રેલરના ટાયરમાં લાગી આગ, તો રાધનપુર હાઈવે ઉપર શિહોરી નજીક બ્રિજ ઉપર સ્પેરપાર્ટ ભરેલા ટ્રેલરે પલટી મારતા બ્રિજ નીચે સર્જાયો ભયનો માહોલ. ગનીમતે બંને ઘટનામાં જાનહાનિ ટળી. થરાદના ડેડુવામાં તલાટીના વિરોધમાં આવ્યા ગ્રામજનો. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તલાટી દ્વારા ગેરરીતિના આરોપ સાથે તાલુકા વિકાસ અધિકારી પાસે કરી તપાસની માંગ. આ ફેબ્રુઆરી માસ ખગોળીય ઘટનાના રસિકો માટે રહેશે ખાસ. એક કે બે નહીં પરંતુ છ રસપ્રદ ખગોળીય ઘટનાના નજારાના સાક્ષી થશે લોકો. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.